vadodara ની એમએસ યુનિવર્સિટીમાં ગુંડારાજ જોવા મળ્યું છે. vadodara શહેરની વિશ્વવિખ્યાત એમએસ યુનિવર્સિટીમાં આર્ટ્સ ફેકલ્ટીની કેન્ટીનમાં બહારના યુવાને મારામારી કરી હોવાની ઘટના બહાર આવી છે, જેનો વિડીયો વાયરલ થયો છે. vadodara ની વિશ્વવિખ્યાત એમએસ યુનિવર્સિટીમાં ગુંડારાજ જોવા મળ્યું છે. આર્ટ્સ ફેકલ્ટીની કેન્ટીનમાં એક વિદ્યાર્થીએ નજીવી બાબતે અન્ય વિદ્યાર્થીને ગાળો ભાંડી પટ્ટા વડે માર માર્યો હોવાનો વિડીયો વાયરલ થયો છે. પટ્ટા વડે મારનાર વિદ્યાર્થી યુનિવર્સિટીની બહારનો હોવાનું બહાર આવ્યું છે. ફેકલ્ટીમાં ભયનો માહોલ છવાયો હતો, જ્યાં હાજર સિક્યુરિટી પણ ચૂપચાપ તમાશો જોતા રહ્યા. વિદ્યાર્થીઓની સુરક્ષા સલામતી સામે અનેક સવાલો ઉઠવા પામ્યા છે, જ્યારે મારામારીનો કિસ્સો યુનિવર્સિટીના સત્તાધીશો સુધી પહોંચ્યો છે. તંત્ર આ બાબતે શું પગલાં લેશે તે ચર્ચાનો વિષય બન્યો છે. જો કે આ વાયરલ વિડીયો અંગે I C B twenty four news channel પુષ્ટિ કરતું નથી.